टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે. તો આજે તારીખ થઈ રહી છે 31 ઓક્ટોબર 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો કારતક શુક્લ નવમી એટલે કારતક સુદ નવમ તિથિ બની રહી છે. તે સવારે 10 કલાકને 3 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ એકાદશી તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર ધનિષ્ઠા બની રહ્યું છે. આજના યોગની વાત કરીએ તો આજે વૃદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ મકર રાશિમાં રહેશે સવારે 6 કલાકને 47 મિનિટ સુધી. જે પણ જાતકનું અવતરણ 6:47 સુધી થાય એની જન્મ રાશિ મકર રહેશે. તે પ્રમાણે એના નામના અક્ષર પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક 44 મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાકને 2 મિનિટે થશે. આજે રાહુકાલમ સવારે 10 કલાક 58 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાકને 23 મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 17 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો બપોરે 12 કલાક 1 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક 46 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. આજે સરદાર પટેલ લોહ પુરુષની જન્મજયંતિ છે, તો સાથે શ્રી રંગ અવધૂત મહારાજ નારેશ્વરનું પણ અવતરણ દિવસ એટલે જન્મજયંતિ છે.
આજે અક્ષય નવમી પણ રહેશે. તો આજથી જ પંચકનો પ્રારંભ થઈ રહ્યો છે. સવારે 6 કલાકને 49 મિનિટથી ચોર પંચકનો પ્રારંભ થઈ રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે દેવી લક્ષ્મીની અસીમ કૃપાથી તમારા કાર્યમાં આજે સફળતા મળતી જોવા મળશે. નોકરીમાં પદ અને પ્રતિષ્ઠાનો લાભ પણ તમને મળી શકે એવા ગ્રહમાન આજે માની કૃપાથી બની રહ્યા છે. તમારા અધૂરા કામથી તમે થોડુંક ચીડિયાપણું સ્વભાવમાં લાવી શકો. સહજતાથી જે કામ પૂરા ન થાય એટલે મનમાં ચીડિયાપણું આજે આવી શકે એમ છે. પણ તમારા માતા તરફથી તમને ધન લાભ મળવાની સંભાવનાઓ પણ આજે જોવા મળી રહી છે. આજે પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ જળવાઈ રહેશે. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે સોનેરી રહેશે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કરો, શુભ સાબિત થશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મી નામ મંત્ર જાપ કરવા, લક્ષ્મી સહસ્ત્રનામ, અષ્ટોત્તર નામનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આર્થિક લાભ મળવાની સંભાવનાઓ આજે જોવા મળી રહી છે. આનંદ અને સુખનું વાતાવરણ પણ આજે બની રહેશે. આજે વડીલ વ્યક્તિ પાસેથી ધન લાભ મળે એવા ગ્રહમાન છે. તમારે આર્થિક સમસ્યાઓ ચાલતી હશે તો તમારા વડીલ વ્યક્તિઓ હશે, ઘરના જ્યેષ્ઠ હશે, એમની પાસે તમારું મન ખુલ્લું મૂકવાથી આર્થિક લાભના યોગો બનતા જોવા મળશે. આજે મિત્રો સાથે આનંદમય સમય વ્યતીત કરી શકો એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો આજના દિવસે રચનાત્મક કાર્યમાં નિશ્ચિત સફળતા મળશે, લાભ મળશે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. ટૂંકમાં વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે સુખદ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? આજના દિવસે નાની દીકરીની તમારા ઘરમાં હોય કે આડોશ પાડોશ, એની સેવા કરવી, એને ખુશ કરવી, એને મીઠી વસ્તુ આપી લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે બાળકોના કાર્યથી મનમાં આનંદની અનુભૂતિનો અનુભવ થશે. બાળકોની ક્રિયાઓથી તમને ખુશી મળશે. એમની પ્રત્યે તમારું જે પ્રેમ ભાવ છે વધારે વધશે અને વાત્સલ્ય ભાવ ઉમળકો ઉભરી આવશે. જીવનશૈલી સુધરશે અને સંસાધનોની પ્રાપ્તિ થશે. તમારું જીવન ધોરણ વધારે ઉત્તમ બનતું જોવા મળી શકે. એટલે એકંદરે દિન આપના માટે લાભ કરતા બનશે. આજે આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધારે મજબૂત અને પ્રગાઢ બનતી જોવા મળશે. તમારા સહકર્મીઓ, ભાગીદારોનો સહયોગ પણ તમને મળશે, જેથી તમારું કાર્ય સમયસર યોગ્ય રીતે સંપન્ન થઈ શકે છે. આજે આળસ છોડી કાર્ય પ્રત્યે સક્રિય બનવું, લાભ મળશે, ઐશ્વર્ય મળશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ભગવો રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ છે. ઉપાય શું કરીએ? શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરજો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખર્ચાઓ ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. સંબંધીઓ પાસેથી કોઈ પણ પ્રકારની ભેટ સોગાદ આજે મળવાની શક્યતાઓ છે. કાર્ય માટે મુસાફરી કરવી પડી શકે. તમારા કામ માટે આજે ટ્રાવેલિંગ થઈ શકે. બિઝનેસ ટ્રીપ થવાની સંભાવનાઓ છે, જે લાભ કરતા સાબિત થશે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો શિક્ષણના ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ સારું પ્રદર્શન કરશે, સારી સફળતા મળી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. વાત કરીએ પ્રણય પ્રસંગોની તો પ્રણય સંબંધોમાં આજે સંતુલન, બેલેન્સ બહુ જરૂરી છે. આજે પ્રણય સંબંધોમાં સંતુલન જાળવશો તો સંબંધો જળવાઈ રહેશે, અન્યથા સંબંધો વેરવિખેર થવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિન આપના માટે થોડો પીડાકર છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય, આજના દિવસે મધનું સેવન કરવું આપના માટે લાભ કરતા સાબિત થશે. વાત કરીશું ઉપાયોની તો મધનું સેવન હિતાવહ રહેશે. હવે વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે રોમાંચક અને આનંદદાયક સાબિત થવાનો છે. યાદગાર પણ બની રહેશે. ઘરમાં શુભ પ્રસંગોનું આયોજન થઈ શકે છે. કોઈ ધાર્મિક પૂજા અનુષ્ઠાન પણ થાય એવા ગ્રહમાન બની રહ્યા છે.
મિત્રોના સહકારથી વ્યાપારમાં વૃદ્ધિ થવાની સ્થિતિ છે. વ્યાપાર વધી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે ભાગ્ય નાણાકીય લાભ અપાવી રહ્યો છે. આર્થિક બાબતોમાં તમને નિશ્ચિત સફળતા મળશે, લાભ મળશે એવા ગ્રહમાન આજે બનતા જોવા મળી રહ્યા છે. તો સાથે અટકેલા પૈસા તમારા પાછા મળવાની શક્યતાઓ છે. કોઈને આપ્યું છે, પેમેન્ટ ફસાઈ ગયું છે, એ રિલીઝ થઈ શકે. કોઈ પણ રીતે તમારું નાણું અટકાણું છે, આજ તમને પરત મળી શકે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. ટૂંકમાં દિન તમારા માટે હિતકર છે, અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે ઘેરો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે શુભ રહેશે. ઉપાય, આજે મંદિરમાં સાકરનું દાન અવશ્ય કરવું તમારા માટે સુખદ સાબિત થશે. હવે વાત કરીએ અગ્રિમ રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ બને છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળે વધુ મહેનત કરવાની આજે જરૂર રહેશે. યોગ્ય દિશામાં આજે કામ કરવું પડશે તો સ્થિતિ સફળતાની બનશે. બધા જ કામ પૂર્ણ થતાં તમને આનંદનો અનુભવ પણ આજે થશે. આવકમાં વધારો અને નિશ્ચિત સ્થિરતાનો લાભ મળશે. આજે લોકો તમારી સલાહનું માન રાખશે. તમે જે વાત કહેશો એને સ્વીકારશે, એનું માન સન્માન જાળવશે. આજે ક્રોધથી, ગુસ્સાથી, આવેગથી દૂર રહેવું અને શાંતિ જાળવવાની જરૂર છે, તો તમારો આખો દિવસ તમારા માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણકારક સાબિત થશે. ટૂંકમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની. તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરો, તમારા માટે કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે લક્ષ્મી મંદિરમાં નિશ્ચિત કમળ પુષ્પનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સપ્તમ કહેતા સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે દિવસ મૂંઝવણ લાવનાર બની શકે છે. શું કરવું, શું ન કરવું એવી દ્વિધા આજે ઉત્પન્ન થઈ શકે. વધતા ખર્ચ ઉપર થોડુંક નિયંત્રણ રાખવાની આજે જરૂર રહેશે, અન્યથા તમારું બજેટ ખોરવાઈ શકે છે. અધિકારીઓનો સહયોગ આજે તમારા માટે લાભદાયક સાબિત થશે. તમારા કાર્યક્ષેત્રમાં આવતા સંકટોથી બચવા માટે અધિકારીઓનો સહયોગ આપના માટે હિતાવહ રહેશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ઉત્સાહનો અનુભવ કરશે અને સહજતાથી આગળ વધતા જોવા મળશે. તો ઈચ્છા વિરુદ્ધ કાર્ય કરવાથી મન ચિંતિત થઈ શકે. તમારા મનમાં બેચેની, તમારી મનની વિરુદ્ધ તમારે કામ કરવા પડશે અને એની બેચેની અને ચિંતા તમને જોવા મળી શકે. ટૂંકમાં દિન મધ્યમ છે. હવે વાત કરીએ ઉપાયની, તો શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે શ્રી સુક્તમની પૂજા અવશ્ય કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ અગ્રિમ રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ ઉત્સાહપૂર્ણ, પ્રેરણાદાયી બનતો જોવા મળી રહ્યો છે. પરિવાર તથા મિત્રોની મદદ તમને મળી શકે એમ છે. આજે મોટા કામ પૂર્ણ થતા આનંદદાયક વાતાવરણ બની રહેશે, રાહત મળશે, માનસિક સંતોષનો અનુભવ થઈ શકે. તમારા માતાના આશીર્વાદથી શુભ ફળ મળી શકે છે. મન પ્રફુલ્લિત રહેશે, જેથી કાર્યમાં સફળતા અને સુખદતા જોવા મળી શકે. આનંદદાયક આજનો દિવસ બનશે. વરિષ્ઠ વ્યક્તિઓના સહયોગથી તમારું અટકેલું કાર્ય છે પૂર્ણ થશે. અટકેલું પેમેન્ટ મળી શકશે. દબાવેલું કોકનું પાસે હશે પેમેન્ટ પાછું મળી શકે એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એટલે વૃશ્ચિક રાશિના જાતક માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ રક્ત શ્યામ બનવાનો છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતકર રહેશે. ઉપાય, જરૂરિયાતમંદ વ્યક્તિની આજે મદદ કરવી, કોઈને દવા માટે મદદ કરવી આજે લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે દિવસ આપનો વ્યસ્ત તથા સફળતામય બની રહેશે, એટલે બિઝી પણ રહેશે અને સક્સેસ પણ રહેશે. મહેનતનું ફળ યોગ્ય સમય આજે તમને મળી જશે. જે દિશામાં મહેનત કરી છે નિશ્ચિત લાભ મળશે, પૂરેપૂરો લાભ મળશે.
તમારા સ્વભાવ અને વાણીને એટલે ક્રોધને અનુશાસિત રાખવાની જરૂર છે. વાણીને અનુશાસિત નિયંત્રિત રાખવાની હજી જરૂર રહેશે, અન્યથા કરેલા કામ ઉપર, સેવા ઉપર પાણી ફેરવી નાખશો. એટલે વાણીને અનુશાસિત રાખવી ખૂબ આવશ્યક છે. સાંજ પછી નાની મુસાફરી થવાની પણ સંભાવનાઓ છે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવાની જરૂર છે. થોડુંક સભાનતા તમારા આરોગ્ય માટે લાભ કરતા છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ આછો ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે રંગનો પ્રયોગ હિતાવ રહેશે. ઉપાય, આજના દિવસે ઘરમાં લક્ષ્મીજીની પ્રતિમા હોય તો ગવ્ય દુગ્ધ એટલે ગાયના દૂધથી એની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ, રાશિ ચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગ્ય આજે તમારા પક્ષમાં બની રહ્યું છે. ભાગ્યકારક દિવસ છે, લાભ કરતા દિન છે. સંપત્તિ વધારાના પ્રયાસોમાં નિશ્ચિત સફળતા મળી શકે છે. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ વધશે, પ્રગતિ થશે એ પ્રકારના ગ્રહમાન આજે બની રહેશે. તમારા સામે વિરોધીઓ જે હશે એ તમારા વધતા પ્રભાવના કારણે શાંત થશે. પરિવારનો સહયોગ તમને મળશે, જેથી તમારો દિન આનંદદાયક, લાભ કરતા, મંગલકારી, સુખદ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળ્યા છે. ટૂંકમાં વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે શ્યામ રહેશે. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ શુભ કરતા છે. ઉપાય, આજના દિવસે ગુલાબના પુષ્પથી શ્રીયંત્રની પૂજા કરવી મંગલપ્રદ, કલ્યાણકર, લાભ કરતા આપના માટે સાબિત થઈ રહેશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે વાણીને અનિયંત્રણથી કામ બગડી શકે છે, તો તમારી વાણીને નિયંત્રિત રાખવી જ જરૂરી છે. શબ્દો સમજી વિચારીને તોલીને બોલવા આપના માટે હિતાવ રહેશે. જીવનસાથી સાથે કોઈ વાતને લઈને મતભેદ થવાની સંભાવનાઓ છે. ધાર્મિક કાર્યક્રમોમાં આજે ભાગ લઈ શકો એવા પણ ગ્રહમાન છે, જે ધાર્મિક ભાવનાનો વિકાસ થઈ શકે. દિવસ વ્યસ્ત પણ અનુભવતા વાળા રહેશે. આજના દિવસે થોડી બિઝીનેસ, વ્યસ્તતાનો અનુભવ થઈ શકે છે.
આજે રોકાણમાં મોટું જોખમ લેવાનું ટાળવું હિતાવહ છે. નાનું મોટું રોકાણ કરવાનો વાંધો નથી, પણ મોટું રોકાણ કરવું હોય તો એ આપના માટે દિવસ એટલો શુભ જોવા મળતો નથી, તો રોકાણ કરવું ટાળવું. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ નારંગી રહેશે. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ કરો, તમારા માટે કલ્યાણકારી છે. ઉપાય શું કરીશું? આજના દિવસે ખીરનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિચક્રની અગ્રિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે ઘરની વ્યવસ્થા પર ખર્ચ કરવો પડશે. ઘરની જાળવણી પાછળ ધન ખર્ચ થશે. મિત્રો અને સંબંધીઓની મુલાકાત આજરોજ થઈ શકે છે, જે તમારા માટે ખુશીનો વિષય બનશે. રાજકીય ક્ષેત્રે સંપર્કો વધવાનો લાભ મળશે, તો એ રીતે દિવસ તમારા માટે શુભ રહેશે. આજે રોકાણથી લાભની શક્યતા છે. ઇન્વેસ્ટમેન્ટ આજે કરવું હોય તો શુભ સાબિત થઈ શકે. ધાર્મિક કાર્યક્રમમાં વિશ્વાસમાં વૃદ્ધિ થશે. ધર્મમાં તમારી ભાવના વચ્ચે ધાર્મિક ભાવનાનો વિકાસ થતો જોવા મળશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. આજના દિવસે ઉપાય શું કરશું? તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે આજે આસમાની. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે પોતાના ઘરના જે સ્ત્રીઓ છે, વડીલો છે, વડીલ સ્ત્રીઓ, વૈવાહિક વિવાહિત, એ તમામની સેવા કરવી, એમને સૌભાગ્યની સામગ્રી પ્રદાન કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની, તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 4 અને ભાગ્યાંક 5 બની રહ્યો છે. રાહુ બુધનો યોગ છે. આજના દિવસે બુદ્ધિ ચાતુર્યથી સફળતા મેળવી શકાય, ધર્મમાં ભાવના વિકાસ થાય, પણ મન કન્ફ્યુઝ થઈ શકે, દ્વિધામાં આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો દ્વિધામાંથી બચવા માટે રુદ્રાભિષેક કરીને કાર્યની શરૂઆત કરશો, દિવસ આપના પક્ષે અનુકૂળ બની રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
આજના દિવસના ઉપાયની વાત કરીએ તો જીવનમાં સુખાકારી માટે, દાંપત્ય જીવનમાં સુખાકારી માટે ઘરની અંદર ઉત્તર દિશા અને નૈઋત્ય દિશા ખૂબ સાચવવાની છે. નૈઋત્ય દિશામાં લાલ રંગથી બચવું જોઈએ.
ત્યાં પીળા રંગની વસ્તુ મૂકવી લાભ કરતા સાબિત થાય. દાંપત્યનો, પરિવારનો ફોટો ત્યાં રાખવો શુભ રહેશે. અને ઉત્તર દિશામાં એક નાનું જલપાત્ર મૂકવું અથવા નાનો ફુવારો મૂકવો આપના માટે કલ્યાણકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
વાત કરીશું આજના મહામંત્રની કે જેનો જાપ કરવાથી આજનો આપનો દિવસ આપના માટે અનુકૂળ, કલ્યાણકારી કે મંગલકારી બની રહેશે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર: ઓમ હ્રીમ શ્રીમ પદ્માવતી પદ્મનેત્રે પદ્માસને લક્ષ્મી સૌભાગ્યદાયિની મમ વાંછા પૂર્ણે રુદ્ધિમ સિદ્ધિમ જયમ વિજયમ કુરુ કુરુ સ્વાહા. આ મંત્રની એક માળા જો દક્ષિણાભિમુખ કે ઉત્તરાભિમુખ થઈને કરશો તો નિશ્ચિત જીવનમાં સફળતા, લક્ષ્મી આગમન, લક્ષ્મીના આશીર્વાદ મળશે. આપનો દિવસ આર્થિક બાબતે સફળ થતો જોવા મળશે. આપનો દિવસ શુભ રહે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હતા, આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.